ખેડૂત મિત્રો, શું તમે કપાસ કરો છો, સિંગ કરો છો, સોયાબીન કરો છો અને એમાં khad થાય છે? બધા જ khadને બાળી નાખવાનું થાય છે. કાંઈ આપણું કામ છે નહીં, કાંઈ આપણે કાંઈ હાડુભાઈના છોકરા નથી, બરાબર છે. બીજું, કોઈને ડુંગળીનું biyaran જોતું હોય, ડુંગળી વિશેની માહિતી જોતી હોય તો આપણે આજના વિડીયોની માલિપા ડુંગળીના biyaran વિશેની પણ માહિતી આપીશું. ડાયરેક્ટ પણ તમે ડુંગળી કરી શકો છો અને તમે એને રોપ પણ કરી શકો છો, ધરવાડીઓ પણ કરી શકો છો અને ડુંગળીના બિયારણને તમે પાક તરીકે ઉપયોગ કરી શકો છો. તો રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આજના વિડીયોની માલિપા વાત કરીશું કે ભાઈ ડુંગળીનું biyaran અમારે ડાયરેક્ટ છાંટવું હોય તો તમે ડાયરેક્ટ ડુંગળીનું biyaran છાંટી શકો છો. એમાં તમારે અપૂર્વા ગોલ્ડ તમે છાંટી શકો છો, એકદમ લાલ ગુલાબી અને મસ્ત વેરાયટી થશે. બીજું કૃતિકાનું આવશે, બરોબર છે, ચાઇના સુપર કૃતિકા જબરજસ્ત biyaran છે, ગયા વર્ષે જબરજસ્ત ડિમાન્ડ હતી, તો આ પણ કરી શકો છો. અને અંબરનું biyaran પણ આવશે, આપણે બાહુબલી નામથી, તો એ પણ biyaran કરી શકો છો. અને KSP 135 નંબરની પણ તમે વેરાયટી કરી શકો છો. આ બધું biyaran પહેલા લોટનું છે. પહેલો લોટ એટલે શું કે ભાઈ biyaran સારું આવે, એક સરખું આવે, ઉગાવો સારો આવે, રોગ જીવાત ઓછી લાગે અને કલરમાં તોડી નાખે એવું થાય, દડા બધા ગાંગડા રેખા થાય, કઠણ પણા રેખા, જોરદાર દડા થાય, તો એને માટેની આ બિયારણની વેરાયટી છે. આ બધું biyaran તમે જે અપૂર્વા ગોલ્ડ કરો કે કૃતિકા કરો કે અંબરનું બાહુબલી કરો કે પછી કળશનું 135 નંબર કરો, આ બિયારણને તમે ડાયરેક્ટ વીઘે કિલો, હવા કિલો, 16 ગુઠાના વીઘા પ્રમાણે છાંટી ગયો તો તમારે ડાયરેક્ટ તમે ડુંગળી પણ કરી શકો છો અને ધરુવાડિયું કરી અને ધરુવાડિયામાંથી તમે ટ્રાન્સપ્લાન્ટ કરી એક જગ્યાએથી બીજી જગ્યાએ ફેરવી અને ડુંગળીના મોટા રાઠા પણ બનાવી શકો છો. અને જો ખેડૂત મિત્રો તમારે અગાઉ વહેલા છાંટવું હોય અને પછી તમારે ભાજીમાં કાઢી નાખવું હોય ને 17-18 રૂપિયા, 20 રૂપિયા, 25-30 રૂપિયામાં, તો પણ આ biyaran ચાલશે, બરાબર છે. તો ખેડૂત મિત્રો, ડુંગળીમાં તમે આ biyaran કરી શકો છો. ખરોટ કરવાનો ટાઈમ એવો હોય કે 3-4 હારા લોટકા ધીંગા વરસાદ થઈ જાય ને પાણી પાણી બધે થઈ જાય, પછી તમે ખરેખર કરી શકો છો. પરંતુ જે ખેડૂત મિત્રોને ડુંગળીની ગરમી હોય અને આગોતરું ડુંગળીનું વાવેતર કરવાનું હોય અને ડુંગળીમાં બે પૈસા કમાવાની વહેલા તક ગુમાવી ન હોય તો તમે આ biyaran કરી શકો છો. અત્યારના સમયની મારી પાસે માનો કે તારીખ આજની આપણે છે કે ભાઈ 9 તારીખ છે, 9, 10 અને રવિવાર, 9, 6 અને રવિવાર છે, બરાબર છે. છતાં પણ ખેડૂત મિત્રો, મેં આજની તારીખની મારી પાસે ડુંગળીનું બી 70થી 72 કિલો વેચેલું છે, બરાબર છે. પરંતુ એટલા માટે વેચેલું છે કે આ બધા જ ખેડૂત મિત્રોને એડવાન્સમાં ડુંગળી કરવાનું પ્લાનિંગ હોય, કાં તો અત્યારે છાંટી દે ને કાં એક વરસાદ થઈ જાય ને તરત જ ડુંગળીની બી છાંટી દે, એટલે અવડા અવડા રાઠા થઈ જાય તો એમાં ભાવ આવી જાય ને કે અવડી અવડી તમે કોઈ હોકઠા જેવડી આપણે હોકઠાબાજી રમતા હોય ને તો ખબર હોય. હવે નવા જમાનાના છોકરા તો લૂડો રમે, એમાં કઈ ખબર ન હોય. હોકઠાબાજી રમતા હોય, હોકઠા જેવડા જેવડી દડિયું થઈ જાય અને માર્કેટમાં તમે વેચવા જાઓ તો તમારે હાઈ ક્લાસ વેચાઈ જાય અને એ વખતે કોઈની ડુંગળી બુંગળી કાંઈ હોય નહીં, એટલે આપણને એનો ભાવ મળે. પછી આની અંદર nindaman નાશક તરીકે આવે છે, બરાબર છે, ઓક્સિકિલ જે આવે છે અને ટર્ગા સુપર આવે છે, એ પણ તમે નાખી શકો છો. અથવા IIL નું ઓક્ઝિમ આવે છે, ધાનુકાનું વનકિલ આવે છે, ગોદરેજનું આવે છે, એ પણ તમે દવા નાખી અને તમે nindaman સાફ કરી શકો છો, બરાબર છે. કારણ કે જ્યાં તમને કોઈ નિંદામણનો પ્રશ્ન આવે છે ના પાડી આંગળી ઊંચી હશે બધા પાકમાં, હરેક પાકમાં, બરાબર. ચોખામાં આપણને ખબર નથી પડતી, પણ ચોખામાં આપણે આંગળી નીચે રાખશું, બરાબર. બાકી બધા તમને આપણે આંગળી ઊંચી. પછી જે ખેડૂત મિત્રો શીંગનું વાવેતર કર્યું હોય, સોયાબીનનું વાવેતર કર્યું હોય, અગ, અડદ, મગનું વાવેતર કર્યું હોય, શીંગનું વાવેતર કર્યું હોય, તો એમાં તમે આ વસ્તુનો ઉપયોગ કરી શકો છો. શક્ય એમાં બે દવા આવશે, એક પ્રવાહી આવશે અને એક ખાતર આવશે, તો આ બે દવાનો તમે ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો, બરાબર છે. પછી એક આવશે તમારે ગોદરેજ કંપનીનું પ્રોનાઉન્સ, તો તમે આનો પણ ઉપયોગ કરી શકો છો. આમાં પણ બે બાટલી આવશે, બે માલે 25-25 ml લખે નાખવાનું છે. કાં પછી આ બધી ભેગી ન કરવી હોય અલગ અલગ, તો એક જ દવા તમારે આવશે, બરાબર છે. એક મિનિટ બંધ કરતો, બરાબર છે. તો પર્જ દવા આવે છે, એક જ દવા નાખવાની એટલે બધી તમને ખડની માત્રા સાફ થઈ જાય, તો પર્જનો પણ તમે ઉપયોગ કરી શકો છો, બરાબર છે. આપણે જે ગઈકાલે વિડીયોમાં વાત કરી હતી કે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, લંડનથી ખેડૂતો આવ્યા હતા, એટલે કે નાથી ખેડૂતો લેવા નહોતા આવ્યા, પણ એ ખેડૂતોના માલિક પોતે તમને કહું હતા અને ખેડૂતો પોતે પોતાનો દીકરો તમને કહું અમેરિકા, લંડન ને આફ્રિકા, યુકે ને ઓસ્ટ્રેલિયા ગયો છે, પરંતુ ખેતી તો અહીંયા ભાગ્યાને દઈને ગયા હોય ને, હાથીને હંભાળવા આપીને ગયા હોય ને, તો વરસમાં 2-3 વખત આવતા હોય. પણ જે ખેડૂત મિત્રો બહારથી વિડીયો જોવે છે, ભારતની બહારથી જે ખેડૂત મિત્રો વિડીયો જોવે છે કે ઓસ્ટ્રેલિયા હોય, લંડન હોય, કેનેડા હોય, આફ્રિકા હોય, ન્યુઝીલેન્ડ હોય, તો બધા ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે આપ જે ધરતી પર બેઠા છો એ તમારી કર્મભૂમિ છે, પરંતુ આ ભારત ભૂમિ તમારી જન્મભૂમિ છે અને ભારતમાં જન્મેલા એવા હિતેશભાઈ પટેલિયાને તમે જે પ્રેમ કર્યો છે, આશીર્વાદ આપ્યો છે અને તમારો જે સ્નેહનો આશીર્વાદ મારી ઉપર છે એ સદૈવ વરસાવતા રહેજો, બરાબર છે. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો બહારથી છે, મારે મનુ દાદા છે, મનુભાઈ રતિભાઈ, એ પણ જર્મની છે. જર્મની જ્યારે જતા હોય ત્યારે મકાઈનું biyaran ને khadની દવા ને એવું બધું મારી પાસેથી લઈ જતા હોય છે, બરાબર છે. અમેરિકન મકાઈ ડોડા તમને કહું, બરાબર છે. આવડી આ મકાઈ તમને કહું અમેરિકન મકાઈ કહેવાય, મસ્તની, જે ખેડૂત મિત્રોને કરવી હોય કરી શકે છે, બરાબર છે. અમારે મનુ દાદા બહુ મકાઈ કરે છે. જ્યારે જર્મની જવાનું હોય કે હાલો આપણે જવાનું છે તો ડોડા લઈ જતા, ના પોતે જમીન ફાર્મે રાખે છે, બરોબર. એને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કે આપણે એને અમારી અંગ્રેજી ભાષામાં, બરાબર છે. આપણે શું કીધું, ભાગમાં વાવવા આપ્યું ભાઈ એ કે, બરાબર ના, કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કે બે અડધો અડધો ભાગ કે મહેનત તું કરે, મારો એ કે 60% તારો 30% ભાગ, આવી રીતે આપણે આપતા જ હોઈએ છીએ. તો એને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કે. આપણે શું કહી, ભાગમાં દીધી ભાઈ કે હું નથી પોગી શકતો એમ કરી, બરાબર, તેને કોન્ટ્રાક્ટ ફાર્મિંગ કહેવાય. જે ખેડૂત મિત્રોએ કપાસ કર્યો હોય અને કપાસમાં nindaman થતું હોય એવા ખેડૂત મિત્રોએ ડોઝો મેક્સનો ઉપયોગ કરવાનો છે. શેનો? ડોઝો મેક્સનો ઉપયોગ કરવાનો છે. 2 દિવસનો હોય કપાસ, 5 દિવસનો હોય, 10 દિવસનો હોય, 15 દિવસનો હોય, khad તમારું 2 ઇંચ અથવા 2 ઇંચથી નાનું હોવું જોઈએ. પટ્ટી ફુવારાથી દવા છાંટવાની છે. કોઈ પણ પાકમાં ખડની તમે દવા છાંટો ત્યારે પાણી આછું જ લેવાનું છે, ડોળું પાણી લેવાનું નથી, બરાબર છે. નખ કાપવાનું બંધ કરીને ભાઈ ચાલુ વિડીયોમાં, બરાબર છે. પછી ખાસ પટ્ટી ફુવારાને ડોળું પાણી લેશો તો આપણને જેવું જોવે ને એવું પરિણામ મળે નહીં. એટલા માટે ખાસ ખેડૂત મિત્રો હંમેશા માટે પટ્ટી ફુવારો અને આસુ પાણી લેવાનું છે, બરાબર છે. આ સિવાય જે ખેડૂત મિત્રોને ડુંગળીની માહિતી જોતી હોય, ખાતર વિશેની માહિતી જોતી હોય, ડુંગળી તમે કરો ડુંગળીનું બી અને એમાં તમારા પાયાના ખાતર તરીકે તમે 12 32 હોળ વાપરો, પછી 0 0 20 20 0 13 વાપરો કે ડીઈપી વાપરો, એની સાથે માઇકોર સુપર ધાનુકાનું અવશ્ય નાખજો, કારણ કે બિયારણના રોપને ઉછેરવામાં સારામાં સારું તમને એમાં સફળતા મળશે, સારામાં સારું કામ એમાં તમને થશે. એટલે આ વેરાયટી તમે અવશ્ય અને ચોક્કસ પ્રમાણમાં કરજો ખેડૂત મિત્રો, બરાબર છે. બાકી કોઈ નવી માહિતી તમને જોતી હોય તો અવશ્ય આપણને કમેન્ટ કરજો અને તમે કયા ગામથી બોલો છો એ પણ તમે જરૂર અવશ્ય આમાં કમેન્ટ કરજો. નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.